એ બધા વિષયોને એકબીજા સાથે કનેક્ટ કરીને અને વિદ્યાર્થીના મગજમાં ઉતરી જાય એ રીતે જો કોઈએ કામ કર્યું હોય ને તો એ કિશ્વા કેરિયર એકેડેમી છે. પાંચ વર્ષ તમે મહેનત કરશો ને તો આગળ પચાસ વર્ષ તમને આરામ મળશે.
રાઈટ,
તમારી પાસે જ્ઞાન ગમે તેટલું હોય, પણ જ્યાં સુધી પદ નથી ને ત્યાં સુધી પ્રતિષ્ઠા નથી. સ્ટડીનો સમય છે તમારો, એ કવર કરો ને પછી તમે એન્ટરટેનમેન્ટમાં કોઈ પણ સમય ફાળવો એનો વાંધો નથી. આપ જો ડિસિપ્લિનમાં નહીં રહો તો સ્પષ્ટ વાત છે કે અહીં નહીં રહી શકો.
યસ. નમસ્તે મિત્રો, the Kiswa talk સિરીઝની અંદર ફરીવાર આ બધા જ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મુલાકાત કરીએ છીએ જતીનભાઈ શર્મા સાથે, જેમણે હમણાં જ રિસેન્ટલી જે રિઝલ્ટ ડિક્લેર થયું છે જુનિયર ક્લાર્કની અંદર ખૂબ સારી એવી સફળતા પ્રાપ્ત કરી છે. આ સફળતાની સાથે એમની એક જર્ની રહી છે, એક સફર રહી છે, તૈયારી કરવાની રીત, આગવી એક સ્ટ્રેટેજી રહી છે. આ ઇન્ટરવ્યુના એન્ડ સુધી જરૂરથી જોજો. આ કિશ્વા ટોક સિરીઝ એ તમને એક માર્ગદર્શન આપવા માટે તેમજ એ મોટિવેશનનું પણ ભાથું આપ સુધી પહોંચી રહે, એ કેવી રીતે તૈયારી થતી હોય છે એમનું એક પ્રોપર સ્ટ્રેટેજી આપ સુધી પહોંચી રહે એવો એક અનેરો પ્રયાસ આ કિશ્વા કરિયર એકેડમી દ્વારા થઈ રહ્યો છે અને એવું એક પ્લેટફોર્મ એટલે the Kiswa talk series. Sharma સાહેબ, આપનું હાર્દિક સ્વાગત છે આ પ્લેટફોર્મ પર અને સૌપ્રથમ દર્શક મિત્રોની સાથે આપ આપનો પરિચય શેર કરો તો આપ શું કહેશો?
મારું નામ જતીન શર્મા છે. મેં બીએસસી અને એમએસસી કરેલું છે.
ઓકે,
હું બોર્ન એન્ડ બ્રોટઅપ ગાંધીનગરમાંથી જ છું, એટલે પહેલેથી સરકારની સિસ્ટમ અને અધિકારીઓ સાથેનું એક સારો એવો સંબંધ રહ્યો છે અને એમને જોતા આવ્યા છીએ.
વાવ, બરાબર. ઘરે પાણી આવે છે એમાં જ એ બધું આવેલું છે એમને, એટલે ગાંધીનગરમાં જ રહી રહ્યા છે.
હાજી સર.
એટલે ઘણા વિદ્યાર્થીઓ આવીને અહીંયા લર્નિંગ લેતા હોય છે, પણ શર્મા સાહેબ તો ગાંધીનગરના જ છે. અને આપના ફેમિલી બેકગ્રાઉન્ડ વિશે વાત કરીએ સાહેબ તો આપ શું કહેશો?
મારા ફાધર સાહેબ પોલીસમાં હતા, એએસઆઈ તરીકે રિટાયર્ડ થયા છે અને એમણે પહેલેથી એ જ શીખવાડ્યું છે કે પાંચ વર્ષ તમે મહેનત કરશો ને તો આગળ પચાસ વર્ષ તમને આરામ મળશે, અને જો શરૂઆતના પાંચ વર્ષ તમે આરામ કરશો ને તો આવનારા પચાસ વર્ષ સુધી તમારે સંઘર્ષ કરવો પડશે.
બરાબર છે, રાઈટ, બરાબર છે. સંઘર્ષ કરવો પડશે,
એટલે એમની પાસેથી જે શીખવા મળ્યું છે કે અત્યારે મહેનત કરી લેશો તો આખું લાઈફ તમારી આરામ રહેશે.
બરાબર. મિત્રો, પરિવારમાંથી જ જ્યારે કોઈ ગવર્મેન્ટ અધિકારી તરીકે આપને માર્ગદર્શન પ્રાપ્ત થયું હોય, પ્રેરણા પ્રાપ્ત થઈ હોય, તો સ્વાભાવિક છે કે એ વિચારો તો પ્રગટવાના જ છે. એક તો પરિવારમાંથી અને વિસ્તારમાંથી બંને જગ્યા પરથી થાય તો આ પ્રેરણા તો મળે જ કે મારે પણ સરકારી અધિકારી તરીકે ક્યાંક ફરજ બજાવવી છે અને તૈયારી કરવી છે. આ તૈયારીની શરૂઆત આપની ક્યારથી થઈ?
સાહેબ, મેં બે હજાર ઓગણીસમાં મારું માસ્ટર્સ પાસ આઉટ કર્યું હતું.
બરાબર છે,
ત્યારબાદ મેં તૈયારીની શરૂઆત કરી હતી.
પરંતુ થયું એવું સાહેબ કે બે હજાર વીસના સ્ટાર્ટિંગમાં જ કોરોનાની વેવ આવી ગઈ, તો એ ગેપ પડી ગયો.
રાઈટ,
પણ તે દરમિયાન પણ મને મિત્રો તરફથી એમ જાણવા મળ્યું કે કિસ્વા કેરિયર એકેડેમીમાં સારું એવું સ્ટડી ઓનલાઈન પણ થાય છે.
થાય છે,
તો તે સમયે સાહેબ હું ઓનલાઈન સ્ટડી કરતો હતો, ક્લાસની યુટ્યુબ ચેનલ છે, એપ્લિકેશન છે એના પર. અને મારી ઈચ્છા પણ હતી કે જેવી કોરોનાની વેવ પૂરી થાય તો ફિઝિકલી કિશ્વા એકેડેમીમાં ક્લાસીસ કરવા, અને એ થયું પણ ખરી.
બરાબર છે,
જેવી વેવ પૂરી થઈ અને મેં અહીંયા ક્લાસીસ જોઈન કર્યા.
રાઈટ. મિત્રો, કિશ્વા કરિયર એકેડમી છે એ સતત વિદ્યાર્થીઓની સાથે રહેતી અને સહકાર આપતી સંસ્થા છે. એટલું જ નહીં, માત્ર વિદ્યાર્થીની અંદર સ્વપ્ન જોવાની હિંમત હોય તો એને સાકાર કરવાનો માર્ગ આ કિશ્વા કરિયર એકેડમી આપે છે. કાજી સર અને એની સમગ્ર જે ટીમ છે એ ટીમ આ સતત પ્રયાસમાં લાગતી હોય છે કે વધુમાં વધુ વિદ્યાર્થીઓને કેવી રીતે અમે એક પરિવારની ભાવના અને એક પરિણામની યાત્રા સુધી પહોંચાડી શકીએ, એમને સફળતા અપાવી શકીએ, એમનું અને પરિવારનું જોયેલું એ સ્વપ્ન સાર્થક કેવી રીતે થઈ શકે એ સતત વિચારમાં લાગતી આ સંસ્થા છે. શર્મા સાહેબ, આપે જે વાત જે શેર કરી છે અને એક ઓગણીસથી તૈયારીની શરૂઆત કરી તો અત્યાર સુધી આ મિત્રો ચાર વર્ષ ડેડિકેટેડલી કોઈ જોબ કર્યા વગર, પાર્ટ ટાઈમ કે ફૂલ ટાઈમ જોબનો વિચાર કર્યા વગર ડેડિકેટેડલી તૈયારી કરી છે, ત્યારે આજે જુનિયર ક્લાર્ક તરીકે આપે સફળતા પ્રાપ્ત કરી છે. આપની દિવસની તૈયારી કેટલી કલાકોની અંદાજિત થતી?
સાહેબ, દિવસની હું અંદાજિત સાતથી આઠ કલાક તૈયારી કરતો હતો.
બરાબર છે,
એમાં એના ઉપરાંત ક્લાસીસના સમય તો અલગ જ.
યસ,
બેચ સ્ટાર્ટ કરી ત્યારે અમારે બે લેક્ચર્સ હોતા હતા, તો લગભગ બપોરે દોઢ વાગ્યાથી લઈને પાંચ વાગ્યાનો સમય તો ત્યાં જ ઓક્યુપાય રહેતો હતો.
બરાબર છે, રાઈટ,
અને રોજિંદા જીવનના કામો ઉપરાંત આઠ કલાક કાઢી લેવા ગમે તે રીતે, જો આપણે ક્યાંય બહાર જવાનું હોય તો પણ મેનેજ કરવું, રાત્રે ઉજાગરો કરી લેવો અથવા વહેલા સવારે ઉઠી લેવું, પણ એક સમય એટલો ભણતર માટે કાઢવો ખૂબ જ જરૂરી છે.
બરાબર છે, યસ, બરાબર છે. આપની આ સફર જોયા અને સાંભળ્યા બાદ વિદ્યાર્થીઓ નો જો એવો વિચાર બને કે મારે પણ જુનિયર ક્લાર્ક જેવી ક્લાસ થ્રીની પરીક્ષાઓ પાસ કરવી છે, તો જનરલી આ પરીક્ષા પાસ કરવા માટે કેટલા વિષયોની તૈયારી કરવી પડતી હોય છે?
સાહેબ, વિષયોમાં એવું છે કે ભલે આ ક્લાસ થ્રીની જુનિયર ક્લાર્કની જોબ કહેતા હોઈએ આપણે, પણ એમાં વિષય ખૂબ બ્રોડ એ છે, એનો સિલેબસ ખૂબ બ્રોડ છે, વાઇડ છે.
વિશાળ, યસ,
એમાં ગુજરાતી છે, ઇંગ્લિશ છે, મેથ્સ છે, બંધારણ છે, રિઝનિંગ છે, કોમ્પ્યુટર છે, બધા જ વિષયો આવરી લે છે. જીએસ છે, કરંટ અફેર્સ છે, બધા જ વિષયો આવરી લે છે.
બરાબર,
અને એ બધા વિષયોને એકબીજા સાથે કનેક્ટ કરીને અને વિદ્યાર્થીના મગજમાં ઉતરી જાય એ રીતે જો કોઈએ કામ કર્યું હોય ને તો એ કિશ્વા કેરિયર એકેડેમી છે. અહીંયા આપણને શીખવાડવામાં આવતું, સર પણ ઇવન બીજા કોઈ વિષયનો બી લેક્ચર ચાલતો હોય ને તો એમાં કહેવત કહેવી કહી દેવી, એનો અર્થ સમજાવી દેવો, તો એક ગુજરાતી સાહિત્યનો એક વિષય એમાં ઇન્ક્લુડ થઈ ગયો.
ઇન્ક્લુડ થતો હોય છે, બરાબર છે,
એવી રીતે કરીને સાહેબ બધા વિષયોને મર્જ કરીને પણ વિદ્યાર્થીને સમજણ પૂરી પાડતા
રાઈટ છે. અને આ જે બધા સબ્જેક્ટો છે, સબ્જેક્ટોમાં તમે મેઇનલી સોર્સ કયા યુઝ કર્યા હતા?
હતા. સોર્સમાં સાહેબ એવું છે કે મેં મોસ્ટલી જે આપણી કિશ્વાની જે બુક્સ છે એને પ્રિફર કરી છે, અને એવું કહેવાય છે કે તમને વાંચેલા કરતાં જોયેલું વધારે યાદ રહે.
બરાબર, યસ,
તો આપણી જે યુટ્યુબ ચેનલ છે એના પર બધા જ વિષયના અને લગભગ બધા જ પોઈન્ટ્સ ઉપલબ્ધ છે વિડીયો સ્વરૂપે. તો જ્યારે પણ મને કોઈ પોઈન્ટમાં એવું લાગતું ને કે આ મને નથી સમજાતું, તો હું આપણી યુટ્યુબ ચેનલ પર જઈને એનો વિડીયો જોઈ લેતો અને તમને ઇઝીલી મતલબ એક દસથી પંદર મિનિટમાં આખો જ પોઈન્ટ તમારો કવર પણ થઈ જાય અને બીજી વાર તમારે ક્યારે રિવિઝન પર કરવું હોય તો એકવાર તમે જુઓ અને તમારો પોઈન્ટ ક્લિયર થઈ જતો હતો.
બરાબર છે, રાઈટ છે. એટલે યુટ્યુબ ચેનલના માધ્યમથી પણ વિદ્યાર્થીઓ રિવાઇઝ કરી શકે છે. તમે પણ કિશ્વા કરિયર એકેડમી સાથે ન જોડાયા હોય તો કિશ્વા કરિયર એકેડમીની જે યુટ્યુબ ચેનલ છે, યુટ્યુબ ચેનલ પર જઈ અને ત્યાં વિશેષ માહિતી પ્રાપ્ત કરી શકો છો. ઘણા બધા લેક્ચર કાજી સરના સમગ્ર ટીમના ફ્રીની અંદર ત્યાં અવેલેબલ છે. તમે માત્ર એ લેક્ચર પણ જુઓ તો પણ તમને આ સંસ્થા વિશે અને તમારા સબ્જેક્ટ વિશેની સરળ સમજૂતી મળી જતી હોય છે. શર્મા સર, ઘણીવાર વિદ્યાર્થીઓ એવું વિચારતા હોય છે કે આ તૈયારીની શરૂઆત ક્યારથી કરવી જોઈએ?
સાહેબ, એવું કહેવાય છે કે ઉઠ્યા ત્યારથી સવાર.
બરાબર છે,
જ્યારે પણ આપને પહેલી વસ્તુ તો એ કે મનમાં એક ધ્યેય મક્કમ હોવો જોઈએ કે મારે આ વસ્તુ કરવી છે, અને જો એવું ના હોવું જોઈએ કે આજે નક્કી કર્યું અને કાલે એમ કે ના ના આ નથી કરવું.
રાઈટ, બરાબર છે,
એકવાર મક્કમતાથી તમે નક્કી કર્યું કે મારે આ કરવું છે તો પછી કરવું જ છે. પછી એના માટે તમારે તમારું સર્વસ્વ આપી દેવું પડે છે. ઘણી જગ્યાએ સેક્રિફાઈસ કરવા પડે છે. મિત્રો સાથે એકાદ દિવસ નહીં જાઓ તો પણ ચાલશે, પણ તમે એના સ્થાને બુક્સને કે તમારી નોટ્સને સ્થાન આપશો તો એ વધારે તમને આખી લાઈફ ટાઈમ કામ લાગશે.
બરાબર છે. તો ખાસ જે એનસીઈઆરટી આપણે વાંચવાની વાત કરતા હોઈએ છીએ, એ વિદ્યાર્થીએ કયા ધોરણથી એનસીઈઆરટી રીડ કરવી જોઈએ?
જી, એનસીઈઆરટી મોસ્ટલી સાહેબ એવું હોય છે કે સ્ટાન્ડર્ડ સેવન અથવા એટથી સ્ટાર્ટ કરો એનસીઈઆરટી, તો બેઝિક્સ પણ કવર થઈ જતું હોય છે ઓલમોસ્ટ એમાં.
બરાબર છે, યસ, બરાબર,
અને હું તો એવું કહું છું સાહેબ, મેં એનસીઈઆરટી અલગથી નથી વાંચી. આપણી જે કિશ્વા કેરિયર એકેડેમીની બુક્સ છે એની અંદર ઓલમોસ્ટ બધું જ કવર થઈ જાય છે અને એમાં શું કહેવાય, પોઈન્ટ આઉટ પણ કરી દે છે કે આ એનસીઈઆરટીનો એક ટોપિક છે અથવા આ એનો ક્વેશ્ચન છે, એનો પાર્ટ છે.
રાઈટ, એમાં કવર થઈ જ જતું છે પાર્ટ.
ઇઝીલી તમને આઈડિયા આવી જતો હોય છે.
ઓકે, તો મિત્રો આ રીતે સરળ સમજૂતી આપતું મટીરિયલ કિશ્વા કરિયર એકેડમીનું છે. તમે જુઓ તો એ વિદ્યાર્થીએ કોઈ અધર સોર્સની નીડ પણ ન પડે, બધા સોર્સનું જે જે નીડવાળા સોર્સ છે એમનો સમન્વય કરતું આ એક મટીરિયલ છે. એમાં તમારી પ્રિપેરેશન તેમજ કયા પાર્ટથી તમે વધુ સારી રીતે સમજી શકો છો એ બધી સરળ સમજૂતી તમને ક્લાસરૂમમાં પણ મળતી હોય છે. જો તમે પણ ક્લાસ થ્રી કે અલગ અલગ એક્ઝામ પાસ કરવા ઈચ્છતા હોય, ગાંધીનગર આવીને તૈયારી કરવા ઈચ્છતા હોય તો કિશ્વા કરિયર એકેડમી આપના માટે એક બેસ્ટ એકેડમીની પસંદગી સાબિત થઈ શકે છે. જે વિદ્યાર્થીઓ પોતાના જ શહેરમાં રહીને અભ્યાસ કરવા ઈચ્છતા હોય એ ઓનલાઈન પ્લેટફોર્મ સાથે પણ જોડાઈ શકે છે. વધુ માહિતી માટે ડિસ્ક્રિપ્શનની અંદર ડિટેલ છે, કોન્ટેક્ટ છે, આપ કરી અને વધુ માહિતી પ્રાપ્ત કરી શકો છો. શર્મા સાહેબ, જ્યારે વિદ્યાર્થીનું સ્વપ્ન બનતું હોય છે કે મારે તૈયારીઓ કરવી છે, આપે ચાર વર્ષની અંદર કેટલી કેટલી અલગ અલગ પરીક્ષાઓ આપેલી છે?
સાહેબ, મેં આના સિવાય ડીવાયએસઓની એક્ઝામ આપેલી છે, એમાં હું થોડાક માર્જિનથી રહી ગયો હતો.
ઓકે, રાઈટ,
એના સિવાય પોલીસની એક્ઝામ પણ આપેલી છે, કોન્સ્ટેબલની. એના સિવાય બિન સચિવાલય ક્લાર્કની એક્ઝામ પણ આપેલી છે, જે લગભગ બે ત્રણ વાર રદ પણ થઈ હતી.
બરાબર છે,
પરંતુ એકેડેમીમાંથી એવું કહેવામાં આવ્યું હતું કે તમે મહેનત કરતા રહો,
યસ,
સમય માંગી લેશે. ધૈર્ય, પેશન્સ ખૂબ જ જોઈએ. એવું નથી કે આજે સવારે ચાલુ કર્યું ને કાલે સવારે તમને સફળતા મળી ગઈ, એ શક્ય નથી.
મળી ગઈ,
પણ તમે સમય અને તમારી મહેનત કરો, ફળ મળશે એ ચોક્કસ છે.
બરાબર છે. મિત્રો, એક વાત અહીંયા ખૂબ સમજવાની છે કે અલગ અલગ પરીક્ષાઓ સીધી જુનિયર ક્લાર્ક આપી અને સફળતા મળી ગઈ એવું નથી. જુનિયર ક્લાર્કની પહેલા અનેક નાની મોટી પરીક્ષાઓનો સામનો શર્મા સાહેબે કર્યો હશે અને હું તમને એ વાત જણાવું છું કે નિષ્ફળતા પચાવવી અઘરી તો છે, પણ જ્યારે ખૂબ નજીકથી આપણે હારતા હોઈએ એનું દુઃખ પણ થતું હોય છે ને પચાવવું પણ અઘરું બનતું હોય છે. સાહેબે એ ખૂબ નજીકની હાર જોઈ છે અને તમે કેવી રીતે એમનો શર્મા સાહેબ સામનો કર્યો અને કેવી રીતે આપ સ્ટેબલ થયા?
સાહેબ, હું ઘણો ડિમોટિવેટ પણ થઈ ગયો હતો, કારણ કે ખૂબ નજીકના માર્જિનથી રહી ગયો હતો અને મારા જ મિત્રો હતા કે જે પાસ થઈ ગયા હતા.
હંડ્રેડ પર્સન્ટ બરાબર, પાસ થઈ ગયા. યસ,
અને એવું નહોતું કે ભાઈ એમનાથી કોઈ એવી ઈર્ષ્યા છે, એવું નહોતું, પણ ઘણીવાર એમ થતું કે હું રહી ગયો.
હું રહી ગયો, બરાબર છે.
પણ મારા માતા પિતાનો મને ખૂબ સારો સપોર્ટ હતો. એમણે કહ્યું કે આ વખતે થોડાથી રહી ગયો છે તો બસ એ થોડું કવર કરવાનું છે, હવે બાકીનું તો તે કવર કરી લીધું છે, એ થોડું કવર કરવાનું છે.
યસ
ઇવન એમણે ક્લાસમાં બી સરને વાત કરી કે એ થોડો ડિમોટિવેટ છે તો તમે સપોર્ટ કરો. તો કાઝી સરે પર્સનલી મને બોલાવીને કીધું હતું કે આ નહીં તો બીજી, તારી મહેનત છે, તે આટલું ધૈર્ય રાખ્યું છે, હવે પરીક્ષા આવે જ છે, તું મહેનત કર, પાસ ચોક્કસથી થઈશ.
યસ,
અને એમનો સારો એવો સપોર્ટ મળ્યો અને આજે સફળતા મેં મેળવી છે.
મેળવી છે. મિત્રો, આ આ ખૂબ અગત્યનું પરિબળ બનતું હોય છે હર કોઈ વ્યક્તિને. એ શર્મા સાહેબ હોય, તમે છો કે દુનિયાના કોઈ પણ વિદ્યાર્થી, જ્યારે એ નિષ્ફળતા મળતી હોય છે તો થોડો એ જે સમય છે એ સમય, અને એ જ સમયમાં ઘણા વિદ્યાર્થીઓ તૈયારી છોડી પણ દેતા હોય છે શર્મા સાહેબ. પણ જો ત્યારે સાહેબે કદાચ એ તૈયારી છોડી દીધી હોત તો આજે ઇન્ટરવ્યૂના માધ્યમ સુધી તમારા સુધી જે એમના વિચારો પહોંચી રહ્યા છે મે બી ન પણ પહોંચત, એવું પણ બનતે. તમે પણ તૈયારીમાં લાગેલા રહો. જો સતત ઇમ્પ્રૂવ કરી રહ્યા છો તો તમે રાઈટ ટ્રેક પર જઈ રહ્યા છો. થોડા માર્ક્સ માટે રહી ગયા છો તો ફરીવાર પ્રયાસ કરી અને વધુ સારી એ જોબ આપની એ ફરજમાં આવતી હોય એવું પણ ઘણીવાર બનતું હોય છે. શર્મા સાહેબ, જ્યારે વિદ્યાર્થી તૈયારી કરતો હોય છે તો તૈયારી દરમિયાન એમણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
તૈયારી કરતી વખતે સાહેબ બાબતોનું ધ્યાન, એક શેડ્યુલ તમારું ફિક્સ હોવું જોઈએ, તમારા સ્ટડીના કલાકો ફિક્સ હોવા જોઈએ.
યસ, ઓકે,
એના સિવાય હું એવું નથી કહેતો કે માત્ર સ્ટડી જ કરવું જોઈએ, થોડુંક એન્ટરટેનમેન્ટનો પણ સમય હોવો જોઈએ, પણ એવો પણ સમય ના હોવો જોઈએ કે એન્ટરટેનમેન્ટનો જે સમય છે એ ઇન્ક્રીઝ થઈ જાય અને તમારો સ્ટડીનો ટાઈમ કવર કરી લે.
બરાબર છે, ઘટી જતો હોય છે,
અને સાહેબ સેક્રિફાઈસ તો કરવું જ પડશે. એવું નથી કે કોઈના ફંક્શનમાં જવું જરૂરી જ છે કે નથી જવું એ જરૂરી જ છે. સ્ટડીનો સમય છે તમારો એ કવર કરો ને પછી તમે એન્ટરટેનમેન્ટમાં કોઈ પણ સમય ફાળવો એનો વાંધો નથી, પણ સ્ટડીનો સમય આપવો ખૂબ જ જરૂરી છે.
બરાબર છે, એ રાઈટ છે. થોડું ઘણું ડિસિપ્લિન, થોડું ઘણું ડેડિકેશન, થોડું ઘણું સેક્રિફાઈસ, આ બધાનો સમન્વય રૂપી જ્યારે મહેનત થતી હોય છે ત્યારે આપને સફળતા ચોક્કસ પ્રાપ્ત થતી હોય છે અને એવા અનેક દાખલાઓ અને આજે શર્મા સાહેબની સફળતા પરથી આપણે ચોક્કસ જોઈ શકીએ છીએ.
શર્મા સાહેબ, જ્યારે વિદ્યાર્થી એક ટાઈમ ટેબલ બનાવે છે, એક શેડ્યુલ બનાવે છે, તો એ શેડ્યુલ બનાવતી વખતે એમણે કઈ બાબતોનું ધ્યાન બેઝિક રાખવું જોઈએ? કેમ કે ઘણીવાર આવા ઇન્ટરવ્યૂ અને એક મોટિવેશનના વિડીયો જોયા પછી કે આપણે ભૂખા કાઢી નાખશું, તોડી કાઢશું, ફોડી કાઢશું, અને પછી જે એનું ટાઈમ ટેબલ બનતું હોય છે એટલું મજબૂત, એટલું કડક બનતું હોય છે કે પછી એ એટલો ઢીલો પડી જાય કે એ ટાઈમ ટેબલની દિશામાં જ ન આગળ વધે. તો એ માટે એમણે શું ધ્યાનમાં રાખવું જોઈએ?
સાહેબ, ખરેખર કહું ને તો ટાઈમટેબલ, જો તમે કિશ્વા કેરિયર એકેડેમીના સ્ટુડન્ટ છો ને તો તમારે કદાચ ટાઈમટેબલ બનાવવાની પણ જરૂર નહીં પડે.
બરાબર છે,
હિરેન સરનું એટલું ડિસિપ્લિન અહીંયા છે કે તમને ઓલરેડી ખબર જ છે કે આવતીકાલે પચાસ પાના તમને વાંચવા આપ્યા છે, એની હાવ તમારે વાંચવાના છે, અને એ વાંચવા બેસો ને એટલે તમારું ઓટોમેટિક સેટ થઈ જાય છે કે તમારા બે થી ત્રણ કલાક ત્યાં વાંચવામાં નીકળી જ જાય છે.
નીકળી જ જશે.
એના સિવાય જે પણ વિષયનું આજે લેક્ચર હોય એનું આવતીકાલે રિવિઝન લેવાના જ છે, તો તમારે એ પણ કવર કરીને જવાનું હોય છે. તો તમારા જે સ્ટડીના છ થી સાત કલાક છે એ આરામથી થઈ જ જતા હોય છે.
બરાબર છે.
અને ડિસિપ્લિન બાબતે કિશ્વા કેરિયર એકેડેમીનું એટલું પ્રબળ છે કે આપ જો ડિસિપ્લિનમાં નહીં રહો તો સ્પષ્ટ વાત છે કે અહીં નહીં રહી શકો.
યસ, બરાબર છે. મિત્રો, ડિસિપ્લિનથી જ રિઝલ્ટ બનતું હોય છે ને એટલા માટે કિશ્વા એ ડિસિપ્લિનમાં ખૂબ માને છે અને આ જ ડિસિપ્લિનના સહારે ઘણા બધા વિદ્યાર્થીઓને સફળતા પણ અપાવી ચૂકેલી આ સંસ્થા છે. અહીંયા વિદ્યાર્થીઓના હિતમાં શું છે ને એને પ્રાઇમરી ધ્યાન રખાતું હોય છે અને એમને જ વિશેષ પ્રાયોરિટી અપાતી હોય છે. પછી એ બધા જ વિદ્યાર્થી માટે આ સમાન નિયમોનું પાલન થતું હોય છે. શર્મા સાહેબ, જ્યારે વિદ્યાર્થી તૈયારીની એક શરૂઆત કરે તો અમુક જે વિષયો છે, માનો કે બંધારણ જે વિષય છે, તો ઘણા બધા વિદ્યાર્થીઓને આ સબ્જેક્ટમાં તકલીફ પડતી હોય છે, બોરિંગ થતા હોય છે. તો આવા જે સબ્જેક્ટ છે, સબ્જેક્ટને કેવી રીતે ઇન્ટરેસ્ટિંગ કરવા અને કેવી રીતે વિશેષ તૈયારી એમાં કરી શકે છે?
સાહેબ, બંધારણ એક એવો વિષય છે ને કે જે તમને તમારા હકો, ફરજો વિશે જણાવે છે.
યસ
અને હું તો એવું માનું છું કે તૈયારી કરતો વિદ્યાર્થી નહીં પણ બધાએ બંધારણ વિશે જાણવું અને સમજવું ખૂબ જ જરૂરી છે.
યસ,
અને સાહેબ, તૈયારીની વાત કરું તો બંધારણ વિષય Shehzad kazi સર આપણે લેતા હોય છે એકેડેમીમાં, અને સરનું જે બંધારણ પર એક પકડ કહી શકું ને કે સર જો તમારો બંધારણનો લેક્ચર લે છે તો તમારે બસ એકવાર જે સરે સ્ટડી લેક્ચરમાં કરાવ્યું છે એ ઘરે જઈને એકવાર તમે વાંચી લો, પછી તમારે એને રિવિઝન કરવાની પણ જરૂર નથી.
જરૂર નહીં પડે,
એટલું ઇઝીલી સર બંધારણને રોજિંદા જીવન સાથે વણી નાખે છે કે વિદ્યાર્થીને ઇઝીલી મગજમાં ઉતરી જાય છે.
ઉતરી જતું હોય છે. બરાબર છે. એટલે ક્લાસરૂમની અંદર જો તમે એકવાર પ્રોપર ધ્યાન આપો અને જે વિદ્યાર્થીઓને હજુ પણ આમાં ડાઉટ જતો હોય તો તમે કિશ્વા કરિયર એકેડમીની યુટ્યુબ ચેનલ પર કાજી સરના બંધારણ સબ્જેક્ટ અને અલગ અલગ સબ્જેક્ટના ઘણા બધા વિડીયોઝ છે. એકવાર તમે આ વ્યક્તિની ભણાવવાની જે પેટર્ન છે, એની જે સ્ટાઇલ છે, ક્લાસરૂમની અંદર વિદ્યાર્થીઓના મગજમાં કેવી રીતે વિશેષ માહિતી જઈ શકે, એમની જે એમની માસ્ટરી છે, આ માસ્ટરી વિશે એકવાર જરૂરથી તમે વિડીયો જોશો તો તમને આપોઆપ બધું સમજાઈ જશે. તમને એમ થાય કે શર્મા સાહેબ કહી રહ્યા છે પણ એ છે એટલા માટે કહી રહ્યા છે ને એની સાબિતી તમે એ યુટ્યુબ ચેનલના વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ને એટલા માટે જીપીએસસીની તૈયારી કરતો હોય, યુપીએસસીની કરતો હોય કે ક્લાસ થ્રી લેવલની તૈયારી કરતો હોય, જ્યારે બંધારણ વિષયની વાત આવે ને તો વિદ્યાર્થી માટે એ કાજી સરનું નામ ચોક્કસ એના મગજમાં આવતું હોય છે. શર્મા સાહેબ, જ્યારે વિદ્યાર્થી રીડિંગ કરતો હોય છે એમને વિશેષ સારી રીતે યાદ રાખવા માટે તમે રિવિઝન કેવી રીતે કરતા અને રિવિઝન બહુ સારી રીતે થઈ શકે માટે શું ઉપયોગમાં લેતા?
સાહેબ, હું રિવિઝન માટે મોસ્ટલી છે ને કે મને એવી ટેવ છે કે હું કંઈ પણ રીડ કરું ને તો એના પોઈન્ટ્સ બનાવી લેતો હતો, કે મેઇન મેઇન પોઈન્ટ્સ બનાવી લેતો.
ઓકે,
પછી જ્યારે પણ આપને રિવિઝન કરવું હોય ને તો ત્યારે આપ એ પોઈન્ટ્સને એકવાર નજર મારી લો.
બરાબર છે,
આપ એને મારો એલિબ્રેશન પાવર સારો છે કે હું એ વસ્તુને એલિબ્રેટ સારી રીતે કરી શકું છું, તો હું એ પોઈન્ટ ઉપરથી આખી જે સબ્જેક્ટ છે એને સમજી લેતો, તો હું એ પોઈન્ટ્સ બનાવતો.
કરી શકો, બરાબર,
અને એના સિવાય સાહેબ, રિવિઝન કરવા માટે હું બેસ્ટ બુક માનું છું આપણી જે કિશ્વા કેરિયર એકેડેમીની જીએસની બુક છે એક, તો એની અંદર બધા જ સબ્જેક્ટ એક જ બુકની અંદર કવર કરેલા છે.
ઓકે,
અને રિવિઝન માટે એમાં સાહેબ વન લાઇનર્સ છે પોઈન્ટ વાઇઝ.
રાઈટ,
તો કેવું છે કે એ વન લાઇનર્સ તમે રીડ કરશો ને તો તમારો આખો ટોપિક ઇઝીલી રિવિઝન પણ થઈ જશે અને તમને ક્વેશ્ચન્સની પેટર્ન કેવી હોય છે એ પણ ખબર પડી જશે.
બરાબર છે. અને એક પેટર્નનું લેવલ કેવી રીતે ઉપર જતું હોય છે એનું એક તમે ટ્રેક કરી શકશો ને ખૂબ સારી એવી પ્રેક્ટિકલ પ્રિપેરેશન કરી શકશો. જીએસની અંદર મલ્ટિપલ સબ્જેક્ટનો સમાવેશ એક જ બુકની અંદર થઈ જાય તો તમારા માટે પણ એ સરળ બનતું હોય છે અને તૈયારી કરવાનું એક મોટિવેશન પણ આપને પ્રાપ્ત થતું હોય છે. શર્મા સાહેબ, આપના પરિવારમાંથી જ આપના પિતા પણ પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર ફરજ બજાવી ચૂક્યા છે, રિટાયર્ડ થઈ ચૂક્યા છે, તો તમારા ઘરેથી જ આપને જે માર્ગદર્શન મળ્યું છે, પણ તેમ છતાં આપના માટે એક સોર્સ ઓફ મોટિવેશન, જ્યારે તમે હતાશ હો, નિરાશ હો, થશે કે નહીં, આ સમય પર તમારા માટે સોર્સ ઓફ મોટિવેશન શું રહેતું?
સોર્સ ઓફ મોટિવેશનમાં એવું છે સર કે એકેડેમીમાં પણ આપણા જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે, જેમ આજે હું ઇન્ટરવ્યૂ આપી રહ્યો છું એમ આપણા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ક્લાસ પર પણ આવે છે વિદ્યાર્થીઓને મોટિવેટ કરવા માટે.
રાઈટ, મળવા માટે,
એના સિવાય જે આપણા વિડીયોઝ છે એ પણ હું જોતો અને એમની સંઘર્ષભરી કહાની હું સાંભળતો કે જોતો, ત્યારે મને એમ થતું કે જો આ લોકો અહીં સુધી પહોંચી શકતા હોય તો હું પણ પહોંચી શકીશ.
બરાબર, રાઈટ,
ડિમોટિવેટ દરેક થાય છે અને એમાં પણ સફળતાની એકદમ નજીક જાઓ અને પછી જો નિષ્ફળ થાઓ તો એ ડિમોટિવેશન ખૂબ જ અઘરું હોય છે. પરંતુ હું એ જોતો, એ સાંભળતો અને પછી એમાંથી શીખતો કે ના, આજે નહીં તો કાલે હું પણ કરી શકીશ.
બરાબર છે. મિત્રો, સતત તમે તમારી જેવા વિદ્યાર્થીઓ અને એમના ઇન્ટરવ્યૂ સાંભળો તો તમને એક કનેક્ટ થશે કે ના, આમણે જો કરી અને સફળતા પ્રાપ્ત કરી છે તો હું પણ કરી શકું. આ એક વિશ્વાસ, જસ્ટ બિલીવનેસ જે આવી જાય ને તમારી અંદર કે હું પણ કરી શકું, એ વિશ્વાસ તમને ઘણું બધું કરાવતો હોય છે ને એટલા માટે આવા ઇન્ટરવ્યૂ, આવી સિરીઝો, કિશ્વા ટોક જેવા પ્લેટફોર્મ અને કિશ્વા કરિયર એકેડમીના વિડીયો ખૂબ ઉપયોગી વિદ્યાર્થીને સાબિત થતા હોય છે. શર્મા સાહેબ, આપે જે તૈયારી કરી ધીરે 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 એટલા વર્ષોનો એક ધીરજ અને ધૈર્યની યાત્રા પછી જે સફળતા પ્રાપ્ત કરી છે, અનેક વિદ્યાર્થીઓ આ દિશામાં આગળ વધી રહ્યા છે.
ઘણા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન છે કે અમે ક્લાસ થ્રી બાજુ ફોકસ કરીએ કે વન ટુ બાજુ ફોકસ કરીએ, તો તમે એટલો લાંબો અનુભવ પ્રાપ્ત કર્યો છે તો એના આધારે આપ શું કહેશો?
સાહેબ, મારું કહેવું એટલું છે કે પહેલાં બેઝિક ક્લિયર હોવું જોઈએ.
ઓકે,
જો આપનું બેઝિક ક્લિયર છે અને પછી આપ તૈયારી સ્ટાર્ટ કરી રહ્યા છો, તો આપ ક્લાસ થ્રીની કરો કે ક્લાસ વન ટુની, સિલેબસ લગભગ બંધારણ છે તો એ વિષય બંધારણ જ છે, બસ એની અંદર થોડું ડીપ જવાનું છે.
રાઈટ, બરાબર છે,
અને કિશ્વાની જે બુક્સ છે, આપ ક્લાસ થ્રીની પણ બુક લેશો તો ક્લાસ વન ટુના પણ ઘણા ટોપિક્સ અને સિલેબસ એમાં કવર થાય છે, એવું નથી કે નથી થતા.
થઈ જાય છે.
તો મારું એવું માનવું છે કે આપ પહેલાં તો એક ધ્યેય નક્કી કરો કે આપે ક્લાસ વન ટુ કરવા છે કે થ્રી કરવા છે.
ઓકે,
અને જો ક્લાસ થ્રીની પણ તમે તૈયારી કરી રહ્યા છો તો એ ટોપિક્સને એ રીતે સ્ટડી કરો કે જેનાથી ક્લાસ વન ટુનો પણ ઘણો ખરો સિલેબસ કવર થાય.
કવર થઈ જાય. તો જે કરો છો એને બેસ્ટ રીતે કરો, જેથી કરીને ઇન ફ્યુચર તમારે વન ટુ પણ આપવી છે તો તમારો ઘણો બધો સિલેબસ ઓલરેડી કવર થઈ જ ગયો હોય અને થોડા થોડા જે ટોપિક બાકી છે અથવા તો જે ટોપિકની અંદર ડેપ્થ પકડાવવાની છે એ માત્ર એટલો જ પોર્શન બાકી રહે, જેથી કરીને આપ સફળતા પ્રાપ્ત કરી શકો છો. કોમ્પિટિશન હરેક જગ્યા ઉપર છે, પરંતુ તમે જો કરો છો એને બેસ્ટ કરશો તો કોમ્પિટિશન ઘણી બધી ઘટી જતી હોય છે. મિત્રો, ખૂબ સરસ મજાની ચર્ચા શર્મા સાહેબ સાથે આપણે જ્યારે કરી રહ્યા છે ત્યારે જતીનભાઈ, એક અગત્યનું પાસું એ પણ બનતું હોય છે, વિદ્યાર્થીઓ આજકાલના સોશિયલ મીડિયાના જમાનાની અંદર બધા જ ડિસ્ટ્રેક્શન થોડું ઘણું અનુભવી રહ્યા છે, પણ તૈયારીમાં એની વિશેષ માઠી અસર પડતી હોય છે, તો એના માટે આપણે શું કર્યું?
સાહેબ, ડિસ્ટ્રેક્શન્સ તો દરેક જગ્યાએ છે, પણ મારું એવું માનવું હતું કે જ્યારે પણ સ્ટડી કરવા બેસો ત્યારે તમારા બધા જ ડિસ્ટ્રેક્શન્સને સાઈડ પર મૂકી દો.
રાઈટ, ઓકે,
હું જ્યારે પણ લાઇબ્રેરીમાં જતો તો મારો એક રૂલ હતો કે ફોન છે તો એને પ્રોપર સાયલેન્ટ, વાઇબ્રેટ મોડ પણ પ્રોપર સાયલેન્ટ કરીને એને અલગ મૂકી દો. તમારા સ્ટડીના બે ત્રણ કલાક જે તમે કોઈ પોઈન્ટ છે કે ટોપિક છે એ ક્લિયર ન થાય તો સુધી ફોનને બિલકુલ પણ હાથ ન લગાવવો.
બરાબર, ઓકે,
બીજા પણ ઘણા ડિસ્ટ્રેક્શન્સ હોય છે સાહેબ, ફેસ્ટિવલ્સ છે, આ છે તે, પણ મારું એવું માનવું છે કે જ્યારે આપ સ્ટડી કરી રહ્યા છો તો તેના પર પૂરેપૂરું ફોકસ હોવું જોઈએ. ભલે આપ એક કલાક આપો, પણ એ એક કલાક દરમિયાન મગજમાં બીજું કંઈ પણ ન ચાલવું જોઈએ, માત્ર એ ટોપિક અથવા એ સબ્જેક્ટ જ ચાલવો જોઈએ.
બરાબર છે. તો જે તમે સમય રીડિંગ કરો છો ત્યારે ડેડિકેટેડલી એને જ સમય આપીને એક પ્રોપર સમય જો તમે ફાળવી દો ટાઈમ ટેબલની અંદર, તમારા રૂટીનની અંદર, તો ઘણી બધી એ ડિસ્ટ્રેક્શનથી દૂર જવાની કી આપને પ્રાપ્ત થતી હોય છે. એન્ડમાં શર્મા સાહેબ, આપની જે સફર રહી છે, સફરના આધારે વિદ્યાર્થીઓને એક મેસેજ આપ વતી આપવો હોય તો આપ શું મેસેજ આપશો?
સાહેબ, એક સેન્ટેન્સ છે, મને મારા ફાધરે જ કહેલું છે, હું એ કહેવા માંગીશ કે તમારી પાસે જ્ઞાન ગમે તેટલું હોય, પણ જ્યાં સુધી પદ નથી ને ત્યાં સુધી પ્રતિષ્ઠા નથી. અને પદ મેળવવા માટે સંઘર્ષ કરવો પડશે, કારણ કે સંઘર્ષ વગર કંઈ પણ શક્ય નથી.
બરાબર છે. મિત્રો, પદ હોય તો પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય અને એ પદ માટે મારે દિવસ રાત મહેનત કરવાની છે. આ એક સેન્ટેન્સ શર્મા સાહેબને પ્રેરણા આપતું અને મોટિવેટ કરતું. તમે પણ એવું કોઈ સેન્ટેન્સ અથવા તો આ સેન્ટેન્સનો ઉપયોગ કરી શકો છો. તમને પણ કઈ વસ્તુ એ પુશ કરી રહી છે, ધક્કો મારી રહી છે, પ્રેરણા આપી રહી છે, એ તમે પણ આઈડેન્ટિફાઈ કરો અને એ દિશામાં તમે પણ કામ કરી શકો છો. આ સદાયને માટે તમે આગળ વધી શકો એ માટેનો એક નાનો એવો પ્રયાસ છે the Kiswa talk સિરીઝનો, કિશ્વા કરિયર એકેડમીનો એક અનેરો પ્રયાસ એટલે આ ટોક શો છે. મિત્રો, આ ટોક શોના માધ્યમથી અનેક વિદ્યાર્થીઓ પ્રેરણા પ્રાપ્ત કરી શકે તેમજ આપ પણ એ દિશામાં આગળ વધી શકો. જો તમે પણ ગવર્મેન્ટ અધિકારી બનવા ઈચ્છતા હોય તો આપના માટે કિશ્વા કરિયર એકેડમી એક બેસ્ટ પ્લેટફોર્મ છે. વધુ માહિતી નીચે ડિસ્ક્રિપ્શનની અંદર ડિટેલમાં છે. ઓનલાઈન, ઓફલાઈન અને બીજા યુટ્યુબ પર અનેક ફ્રી વિડીયોઝ, લેક્ચર પણ મૂકેલા છે. કાજી સર, હિરેનભાઈ અને સમગ્ર જે ટીમ છે એ ટીમ વિદ્યાર્થીઓને સફળતા અપાવવા માટે તત્પર રહેતી હોય છે. આપ આ ઇન્ટરવ્યુને એન્ડ સુધી નિહાળ્યું એ બદલ ખાસ તો આપના આભારની સાથે સાથે જતીનભાઈએ પણ પોતાનો સમય અહીંયા જે વિદ્યાર્થીઓ માટે જે શેર કર્યો છે, જતીનભાઈ આપનો પણ ખૂબ ખૂબ આભાર સંસ્થા વતી અમે વ્યક્ત કરીએ છીએ. એવરી ટાઈમ તમે આ કિશ્વા પ્લેટફોર્મને એટલો પ્રેમ કરી રહ્યા છો. તમે પ્રથમવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો હજુ સુધી આપણે ન કરી હોય તો, અને બાજુ પર રહેલા બેલ બટનને આપ જરૂરથી ક્લિક કરજો, જેથી કરીને આપ મોટિવેશનની નોટિફિકેશન આપ સુધી પ્રાપ્ત થતી રહે. હર વખતે સાથ, સહકાર, પ્રેમ આપવા બદલ આપના ખૂબ ખૂબ આભારની સાથે thank you, thank you very much to all of you. God bless you, best for bright future. જય હિન્દ, જય ભારત.